આણંદમાં વૃદ્ધા પર દુષ્કર્મ અને હત્યાનો મામલો. આણંદમાં વૃદ્ધા પર દુષ્કર્મ અને હત્યાનો મામલો, પોલીસે બંને આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. બોરસદ તાલુકાના કસુંબાડ ગામના બે યુવકોએ આણંદના એક ગામમાં એકલા રહેતા વૃદ્ધાના ઘરમાં રાત્રિના સમયે ઘૂસીને દુષ્કર્મ ગુજાર્યા બાદ ગળું દબાવીને હત્યા કરી નાખી હતી, જે બાદ ઘરમાંથી પચાસ હજારના મુદ્દામાલની લૂંટ કરીને બંને ફરાર થયા હતા. આણંદ એલસીબી અને વિદ્યાનગર પોલીસે ગણતરીના જ કલાકોમાં આ બંને આરોપીઓને ઝડપી લઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આણંદ તાલુકાના એક ગામમાં એકલા રહેતા સિત્તેર વર્ષીય મહિલાનું ગત તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે પોતાના ઘરમાં અગમ્ય કારણોસર મોત નીપજ્યું હતું. આ અંગે વિદ્યાનગર પોલીસે એડી દાખલ કરી વૃદ્ધાના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો હતો, જેના પીએમ રિપોર્ટમાં આ વૃદ્ધાનું મોત ગળું દબાવવાથી થયેલ હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત વૃદ્ધાના ગુપ્ત ભાગે ઈજાના નિશાન પણ જોવા મળ્યા હતા. મૃતક વૃદ્ધાએ પહેરેલ સોનાની બુટ્ટી કિંમત રૂપિયા પચાસ હજાર તેમજ મોબાઈલ કિંમત રૂપિયા પંદરસો મળીને કુલ કિંમત રૂપિયા એકાવન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Nandlal Bhanushali.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.